ભરીને ઉજો રે એ જીઓ જી. એ જી મારા હૈયામાં હરખ નામય મારા વીરા, ગુરુનો પાવલિયો ધોઈ ધોઈને પીવો રે એ જીઓ જી.
નામની હો મારા છે ડોકમાં, ગુરુજીના નામની હો મારા છે ડોકમાં, ગુરુજીના નામની હો મારા છે ડોકમાં, ગુરુજીના નામની હો મારા છે ડોકમાં. જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, અવળું ચલાય નહીં હો મારા છે ડોકમાં, અવળું ચલાય નહીં હો મારા છે ડોકમાં, ગુરુજીના નામની હો મારા છે ડોકમાં, ગુરુજીના નામની હો મારા છે ડોકમાં. ક્રોધ કદી થાય નહીં, પરને પીડાય નહીં, ક્રોધ કદી થાય નહીં, પરને પીડાય નહીં, કોઈને દુભાય નહીં હો મારા છે ડોકમાં, કોઈને દુભાય નહીં હો મારા છે ડોકમાં, ગુરુજીના નામની હો મારા છે ડોકમાં, ગુરુજીના નામની હો મારા છે ડોકમાં. પરને નિંદાય નહીં, હું પર ધરાય નહીં, પરને નિંદાય નહીં, હું પર ધરાય નહીં, પાપને પોષાય નહીં હો મારા છે ડોકમાં, પાપને પોષાય નહીં હો મારા છે ડોકમાં, ગુરુજીના નામની હો મારા છે ડોકમાં, ગુરુજીના નામની હો મારા છે ડોકમાં. ધનને સંગ્રહાય નહીં, એકલા ખવાય નહીં, ધનને સંગ્રહાય નહીં, એકલા ખવાય નહીં, બેદર નહીં હો મારા છે ડોકમાં,
બે
નહીં હો મારા છે ડોકમાં. ગુરુજીના
લીલાબુ ને બસ માં આવ્યો તો તેમ બસ આવે તાન કા
જગ્યા રહા બેહો.
આમ જતા રહેજો, બે હું.
બેહી જા.
બોલ્યું બદલાય નહીં, લંકને તો થાય નહીં, લાજ લજવાય નહીં હો મારા છે ડોકમાં, લાજ લજવાય નહીં હો મારા છે ડોકમાં. ગુરુજીના નામની હો મારા છે ડોકમાં, ગુરુજીના નામની હો મારા છે ડોકમાં.
એ.
જય હો, જય હો.
શેરીએ ફૂલડા વેરાવું, ગુરુજી ઘેર આવો. ફૂલડા વેરાવું, ગુરુજી ઘેર આવો ને. તો પિતારનો ઘેર આવો ને. તમે દાતરને ઢોર તેરા જાઓ, ગુરુજી ઘેર આવો ને. તમે દાતરના ઢોર જાઓ, ગુરુજી ઘેર આવો ને. તમે દાતરને ઢોર તેરા જાઓ, ગુરુજી ઘેર આવો ને. તમે દાતરના ઢોર જાઓ, ગુરુજી ઘેર આવો ને. તો બાતે કુંડિયો જરે ભરાવું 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 ઘેર આવો ને. તમે જીલાના જીલતા જાઓ, ગુરુજી ઘેર આવો ને. તમે જીલાના જીલતા જાઓ, ગુરુજી ઘેર આવો ને.
એ શું જ્યાં છે?
જીલાના જીલતા જાઓ, ગુરુજી ઘેર આવો ને.
તમે ઝીલણા ઝીલતા આવો, ગુરુજી ઘેર આવો ને.
શેરી વળાવો, સજ કરાવો, ઘેર આવો ને.
શેરી વળાવો, સજ કરું ઘેર આવો ને.
શેરી વળાવો, સજ કરાવો, ઘેર આવો ને.
શેરી વળાવો, સજ કરાવું ઘેર આવો
ને. હું તો સાવર સોમારી સુખડી બનાવું, ગુરુજી ઘેર આવો ને.
હું તો સાવર
હા, કરવા દો, કરવા દો.
બનાવું, ગુરુજી ઘેર આવો
ને. તમે ભોજન જમતા જાઓ, ગુરુજી ઘેર આવો ને.
તમે ભોજન જમતા જાઓ, ગુરુજી ઘેર આવો
ને. તમે ભોજન જમતા જાઓ, ગુરુજી ઘેર આવો ને.
તમે ભોજન જમતા જાઓ, ગુરુજી ઘેર આવો ને.
હું તો શેરી વળાવો, સજ કરાવું, ઘેર આવો ને.
હું તો શેરી વળાવો, સજ કરાવું ઘેર આવો ને.
હું તો શેરી વળાવો, સજ કરાવું, ઘેર આવો ને.
હું તો શેરી વળાવો, સજ કરાવું ઘેર આવો
ને. હું તો લવિંગ સોપારી એલસી મંગાવું, ઘેર આવો ને.
હું તો લવિંગ સોપારી મંગાવું, ઘેર આવો
ને. તમે મુખવાસ જમવા ગુરુજી ઘેર આવો ને.
ના, કમ્પ્લીટ.
તમે મુખવાસ કરવા જાઓ, ગુરુજી ઘેર આવો
લેવું પડે. પેલી બાજુ
ને. તમે મુખવાસ જમવા પધારો, ગુરુજી ઘેર આવો ને.
તમે મુખવાસ કરવા પધારો, ગુરુજી ઘેર આવો
ને. હું તો શેરી વળાવું, સજ કરાવું, ઘેર આવો ને.
હા, જો, જો. હા, હા, જો. જો.
હું તો શેરી વળાવું સજ કરાવું ઘેર આવો
ને. હું તો શેરી વડાવું સજ કરાવું ઘેર આવો ને.
હું તો શેરી વળાવું સજ કરાવું ઘેર આવો
ને. શેરીએ ફૂલડા વેરાવું ગુરુજી ઘેર આવો ને.
શેરીએ ફૂલડા વેરાવું ગુરુજી ઘેર આવો
ને. શેરીએ ફૂલડા વેરાવું ગુરુજી ઘેર આવો ને.
શેરીએ ફૂલડા વેરાવું ગુરુજી ઘેર આવો
ને. હું તો સાગસી જબના ઢોલિયા ડરાવું ઘેર આવો ને.
હું તો સાગર શીશામના ઢોલિયા ડરાવું ઘેર આવો
ને. હું તો સાગસી જબના ઢોલિયા ડરાવું ઘેર આવો ને.
હું તો સાગર શીશામના ઢોલિયા ડરાવું ઘેર આવો
ને. તમે પોડણ પોડવા પધારો ગુરુજી ઘેર આવો ને.
તમે પોડાના પોડવા આવો ગુરુજી ઘેર આવો
ને. તમે પોડણ પોડવા પધારો ગુરુજી ઘેર આવો ને.
તમે પોડણિયા પોડવા આવો ગુરુજી ઘેર આવો
ને. હું તો શેરી વડાવું સજ કરાવું ઘેર આવો રે.
હું તો શેરી વળાવું સજ કરાવું ઘેર આવો
ને. શેરીએ ફૂલડા વેરાવો ગુરુજી ઘેર આવો ને.
શેરીએ ફૂલડા વેરાવો ગુરુજી ઘેર આવો
ને. હું તો સાવર સોનાના સોગટા મંગાવું ઘેર આવો રે.
હું તો સાવર સોનાના સોગટા મંગાવું ઘેર આવો
ને. હું તો સાવર સોનાના સોગટા મંગાવું આવો ને.
હું તો સાવ સોનાના સોગટા મંગાવું ઘેર આવો ને.
તમે રમત રમતા જાઓ, ગુરુજી ઘેર આવો ને.
એ તમે રમતા રમતા જાઓ, ગુરુજી ઘેર આવો ને.
તમે રમતે રમવા પધારો, ગુરુજી ઘેર આવો ને.
એ તમે રમતા રમતા જાઓ, ગુરુજી ઘેર આવો ને.
થોડા પાછા પાછા રહેજો.
ગંગા જમના સરસ્વતી ગુરુ તમારા ચરણ જળથી. હે ગુરુ તમારા ચરણ ચાલ પખાવજ વાગે, અનહદ વાજો વાગે, ઉતરે તમારી આરતી. જય મદન મૂર્તિ ગુરુ તુહી મદન મૂર્તિ. મૂળ કમળના વાસી, મૂળ કમળના વાસી, દ્વારનો પીરો કરતી.
આ તારી રે મોરલીએ મોરલા બોલ્યા રે કાનૈયા. આ મોરલિયા આવો રે કાનૈયા. આ મોરલિયા આવો રે કાનૈયા. આ તારી રે મોરલીએ શેષનાગ બોલ્યા રે કાનૈયા. આ તારી રે મોરલીએ શેષનાગ બોલ્યા રે કાનૈયા. આ વગડાની વાટડી ઓ દાદા રે કાનૈયા. આ વગડાની વાટડી ઓ દાદા રે કાનૈયા. આ વગડાની વાટ કરશો દાદા રે કાનૈયા. આ તારી રે મોરલીએ મોરલા બોલ્યા રે કાનૈયા. ચમરૈયે ગુરુ વિના ચમરે, ચમરૈયે ગુરુ વિના ચમરે. આ કુવાને કાંઠે હે હા રોનાય મે હોળી ના પીએ રોનાય મે હોળી ના પીએ મે કંઠી કોઠો તો કોને પીએ ગુરુ વેના ગુરુ વેના ચમરે.
ગોઠવ્યું અને અંદર સાઉન્ડ ગોઠવ્યું અને વરસાદ આ રેવો ભાઈ કે કદ હું નીકળી કોઈ નહીં એટલો વરસાદ પડે છે, આજુબાજુ વરસાદ પડતો હતો. પણ અમોને ખરેખર પરમાત્મા પર ભરવું હોત તો કે જેને જેના પર પરમાત્માની કૃપા હોય ને એનો કોઈ બાલ વાંકો કરી શકતો નહીં. એમ કે સો ટકા આપણો અવસર સુધરી જાય. અને આ પ્રગટ પરમોણ આપે છે. સોફરે વરસાદ વરસે અને હું હજી સુધી ટીપું પાડ્યું નથી, એટલે આટલી તો પરમાત્માની કૃપા છે. અંકુશી બાપજી કોનાથી જેવા આશીર્વાદ જોઉં છું. હા, એટલે બોલો સદગુરુદેવનો. આ પ્રગટ પડસા આપે છે.